હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો સૌથી પહેલા જય શ્રી કૃષ્ણ ને જય મુરલીધર. તો આજ છે શિવરાત્રી, તો બધાને
જય મુરલીધર ને જય શ્રી કૃષ્ણ,
બધાને હેપી શિવરાત્રી, હર હર મહાદેવ. ને જા ધ્રુવભાઈ, તો મહાકાળનું ટી શર્ટ ને પહેરીને તારે મહાકાળ બની ગયો. ને આપણે જવાનું છે, આજ શિવરાત્રી છે એટલે સાત મહાદેવ જવાનો વિચાર છે. તો હું, સરલા, દિવ્યા અને ધ્રુવસ ત્રણે અહીંથી સાત મહાદેવ જવા નીકળીએ, હે ને?
મારું બધી વસ્તુ આવી.
હે ને સરલા, જવાની વાત આવે?
હા હો, હા, જવાની જ વાત આવે.
બીજી વાત આવે ને ખોટી?
બસ રાધે રાધે
રાધે રાધે સુંદરી જો પપ્પા લાવ્યા રાધે રાધેની, પછી આ મહાકાલનું ટી શર્ટ લાવ્યા,
રાધે રાધે. હા,
રાધે રાધે એમ તો.
એનું ટી શર્ટ રાધે રાધેનું છે. પછી પાછું રાધે રાધેનું ટી શર્ટ પહેરશે કા, હે ને?
તો હાલો બનારે ચાલુ.
હાલો તો બને રહેજો વિડીયોમાં. અને આપણે જવાનું છે સાત મહાદેવ, તો સાત મહાદેવ જઈને મળીએ. તો નવા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
મારે દસ રૂપિયા.
તો ફાઇનલી પહોંચી ગયા આપણે સાત મહાદેવ. કા?
હા, સાત મહાદેવ પહોંચી ગયા. સાત મહાદેવ. સાત જ્યોતિર્લિંગ છે અહીંયા, સાત જ્યોતિર્લિંગ.
પણ પણ હૈલો જ નહીં ફોટો ચાખો. હા.
સાત જ્યોતિર્લિંગ છે અહીંયા. ભીમ ને અહીંયા બનાવી હતી.
ધ્રુવંશભાઈ ડંકા વગાડે છે હવે અટાણા બેઠા બેઠા, હે ને? આ જંગલ જો, અહીંયા કેટલા લોકો આવ્યા હે સર.
હા, મસ્ત છે.
હમ આપણે વિડીયો ઉતરવાનું ચાલુ કર્યું તો એના આવ્યા નથી અહીંયા સાત મહાદેવ. અને આ શિવરાત્રી છે તે દર્શન કરતા આવીએ એવું મન થયું તે હોય આવ્યા પછી. ને પાછળ નદી છે, તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે થોડીક વાર રહીને નદીએ જશું. જો ફાઇનલી અહીંયા ફ્રાળ આપે છે, તો ફ્રાળ કરવા બેસી ગયા હે ને સલ્લા?
હા, ફ્રાળાય મસ્ત હોય. હા હો, ફ્રાળાય મસ્ત હોય.
ધ્રુવંશભાઈ કેમ સેવડો લીધો નહીં તમે અહીંયા?
તું આ આકોરે વહી જા. હા, તાર પપ્પા પાસે.
હે ધ્રુવંશ, સેવડો કેમ ન લીધો તે?
કે મન નથી, ત્યાં કઈ ખરાબ નથી. સીવડો જ ઢોળાણો, ત્યાં કઈ નથી બેટા ખરાબ.
હાલો તો બન્યા રહેજો વિડીયોમાં, ફ્રાળ કરી લઈએ હે ને સલ્લા?
હા હા હો, ફ્રાળ કરવા બેસી ગયા હવે બધા.
હા, અહીંયા ભાંગ છે, પ્રસાદી લીધી બધાએ ભાંગની. કોક ભેરો ક્યાં સલ્લા?
હા,
ભાંગની પ્રસાદી લઈ લીધી, પ્રસાદી ઓલી પર લઈ લીધી હતી. ના અહીંયા આશ્રમ છે
બે વાર પી લીધી.
મજા આવે એવું છે, શાંત વાતાવરણ.
સાત મહાદેવ. કેટલા સમય પછી આવ્યા કા?
લગભગ બે ત્રણ વર્ષથી.
હા, આપણે તો ક્યારના નતા આવ્યા.
હા,
હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. ધ્રુવસની એલા વિપુલ લઈ આવે છે, લાલો ને બધા.
તો ધોવાઈ ગયો ને. હા,
ફાઇનલી હવે નદીને ત્યાં જોવા જાય. નાવાની તો સખત મનાઈ છે.
સાત મહાદેવ છે ને મંદિર લઈ જાવ.
ઓહો, એ સલ્લા ધ્યાન હો, ધ્રુવા ધ્યાનથી.
ત્યાંથી જ છે જવાનું. આજથી જ અહીંયા એ ધ્રુવ જો પડી જાય.
જોજે ધ્રુવાંશ,
આને તો જંજીરા.
ગુફા જેવું થઈ જાય તો સલ્લા.
બે ધ્યાનથી આવજો.
તું યાર આવી રીતનું તો હાલો. આ ગુફા જેવું છે, ગુફા જેવું અંદરમાંથી જવું પડશે.
વાહ, મજા આવે, એડવેન્ચર થાય.
ધ્રુવાંશ ધીરે ધીરે હો,
હા, પણ બાળું પકડ, એડવેન્ચર જેવું લાગે ને. દિયા ઉતરી જવાય કે? હા, બે ના બે લઈ લેવાય, દઈ લાવ બે મિનિટ.
ધ્રુવાંશ આરામથી. જો આ આખું ઝાડા જેવું છે, એમાંથી આવે છે હવે.
આખું એડવેન્ચર જેવું છે, જેને મજા આવે, મારા જેવા હોય એડવેન્ચર કરવા વાળા, એને મજા આવે એવું છે બધું.
ના નદી આવી ગઈ છે.
જવું આપણે.
હમ ભાઈ હવે નાવા જસ પાણીમાં, ધ્યાન રાખજો.
બસ એટલામાં જ નાઈ જવો ભાઈ.
હમ પાણી હવે ઠંડુ ઠંડુ.
કે મારે નથી નાવું. હા,
હા હા હા, કેવો નજારો છે, કઈ ઘટે નહીં. વાહ,
ફોટોમાં.
ધ્રુવીલ નહીં પણ આવી ગયા છે. બે ભાઈ બે હરખા ફેરા દાદા લાવ્યા હતા. મહાકાલ મહાકાલ. આમાં આ પોલીસ વાળા લઈ જાય ભાઈ. એ કીટુ
આમ જો બાપુજી બરકે તારા
ક્યાં આવ્યો તું ભાઈ?
હાથમાં દે કે
હા બાપા, એ મહાકાલ નું ટી શર્ટ પહેરીને આવ્યો ભાઈ. ધ્રુવીલભાઈ જો કપડા કાઢીને કૂદી જ ગયા. હા, ચાલુ કરી દીધું ધ્રુવીલભાઈ. લાલો જશે નાવા. અને આ ભાઈ એલાની વાત એલાની વાત જોશ આવે પણ એ જો. એ ધ્રુવાસ, એને તો ફૂલ આવડે ભાઈ તરતા. એને તો ફૂલ આવડે તરતા. તો
એમ ફોટો પાડ ભાઈ.
હા એલા, હા મારા આમ વહી જા, ભાઈ ની વહી જા.
જો હવે નાવાની એન્જોય કરે બધાય. આ તો અહીં બેઠા છે, એમને એમ બેઠા. નજારો બહુ સરસ છે નદીનો અને નાવા લાયક છે, એટલું ઊંડું પાણી નથી ને ધોધ આગળ છે સમજીને વાં છે ધોધ સામે.
ભાઈ મકાઈ હવે નાઈ નાઈ ને મકાઈ ખાય. હે હે
તમે મકાઈ ખાવા જાઓ.
મકાઈ ખાવી તારે? હું વાત છે,
મેં તો ખાઈ લીધી, તમે
મારે ખાવી હતી, મને લઈ દે તો થાય ને.
તમે જામી મારી પાસે પૈસા હોય.
હે ધ્રુવંશભાઈ પછી મકાઈ ખાશે.
કેટલા
વાહ,
કમલેશનું કરી કે
જો અજય વાળા એ ચાલુ કર્યું ડોડા ખાવાનું, હે ને? નાઈ નાઈ ને ડોડા ખાસ
આવો.
ખાલી તો નાઈ ધોઈને રેડી થઈને હવે રમઝીરનો ધોધ જોવા જાય કા?
હા, જમજીર નો ધોધ જોવા જાય.
કેમ બાકી આમ વાતાવરણ તો કેવું છે જંગલનું?
હમ, મસ્ત છે.
કઈ કેટલા સમય પછી રમઝીરના ધોધ જોવાય હવે. બાકી ધોધે તો કોઈ દી આવતા જ નહીં, નાઈને ભાગી જાય.
નતા આવતા હો.
અહીંયા ધ્યાન રાખજો ભાઈ. ફાઇનલી જો અહીંયા પ્રોટેક્શન આવી ગયો હવે, કેમ કે એકાદા ડૂબી ગયા હતા ને, એટલે અહીંયા જો પોલીસ પણ તૈનાત છે ને આખું પ્રોટેક્શન થઈ ગયેલ છે. હા સલ્લા, આખું પ્રોટેક્શન આવી ગયું હવે તો
હા હો, પ્રોટેક્શન આયા.
આની અંદર નથી જવા દેતા હવે કોઈ.
સારું હો.
હા, તો એમ બેન ભાઈ પાસે બે બે બેન નું થઈ ગયું.
હા, બે બેન નું થઈ ગયું.
અહીંયા હું મૂકી દીધા માં કયેક ને
આમ કરી મહેન્દ્ર જેમ નરેન્દ્ર બે આવા માવા મૂકી દે.
જો તો હવે ભૂખ લાગી હતી તો રસ્તામાં વણેલા ખાઈએ કાતરલા.
હા હા, વણેલા ખાવા બેઠા બધા.
ભાઈ હમ હાલો તો વણેલા ખાઈ લઈએ.
હાલો બધા વણેલા ખાવા અમારે સેવ મમરા ને બધું ચાલુ છે.
હા હમ હમ ખાઈ લઈએ. હાલો વણેલા.
કઢી.
હા જો કઢી છે, કઢી કઢીને વણેલા. ફાઇનલી ઘરે પહોંચી ગયા છે મહાશિવરાત્રી ઉજવીને. હેને સલ્લા
હા હો, થાકી ગઈ.
પાકી ગયા.
હા, થાકીને ત્યાં થઈ ગયા હતા તો
હા એમને ત્યાં થઈ ગઈ ત્યાં
ત્યાં થઈ ગયું. હવે તો કઈ
તો પૂરા થઈ ગયા હવે.
સીમાની.
નાયા નાયા બહુ નાયા, મજા આવી ગઈ.
હા, બધી બહુ નાયા હતા, અમે તો નતા નાયા.
આ બધી નતા નાયા, આ આ લોકો નતા નાયા, અમે નાયા હતા. હું, અજય, ધ્રુવન, ધ્રુવીલ અને વિપુલ એ પણ નતા નાયા. નાવાની બહુ મજા આવી ગઈ, ફ્રેશ થઈ ગયા હતા નાઈને થોડા ને મજા આવી ગઈ.
હા.
તો હવે આ સાથે જ મહાશિવરાત્રીનો પર્વ પૂરો કરી દીધો અમે ને આ સાથે જ વિડીયો આપણે પૂરો કરવા માંગીએ.
ના, અને વીડિયો પૂરો કરી દીધો.
તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે.
ફરી મળીશું નવા વીડિયો.
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને
હાલો તો.
રાખીએ. આજની આજની વાત અહીંયા પૂરી કરીએ.